આ મકાન રોડથી તદ્દન નજીક આવેલા હે મારા વાલા. તો અહીંયા આવી ગયો મકાનનો ગેટ મારા વાલા. અહીંયા આવી ગયું માસ્ટર બેટ મારા વાલા. અહીંયા આવી ગયો મકાનનું મસ્ત ગેટ, અંદર પ્રવેશ કરવાનું. આ એનો હોલ છે મારા વાલા. અહીંયા આવી ગયું મસ્ત ફર્નિચર વાળું કિચન મારા વાલા. અહીંયા આવી ગયું માસ્ટર બેટ મારા વાલા. અહીંયા આવી ગયો હવા ઉજાસનો જે પ્રવેશ આવે ને તે મારા વાલા. અહીંયાથી આપણે ઉપરના રૂમે જાશું મારા વાલા. અહીંયા આવી ગયો પ્રવેશ, ફૂલ હવા ઉજાસ મારા વાલા. અને હવે આપણે ઉપરના રૂમમાં ગેટમાં પણ પ્રવેશ કરશું મારા વાલા. આ આવી ગયો પેલો તેનો રૂમ મારા વાલા. અહીંયા મસ્ત સ્ટેપ કરેલો છે, ઉપર સીડી જાય અને આ આવી ગયો તેનો બીજો રૂમ મારા વાલા. અહીંયા આવી ગયો માસ્ટર બેટ મારા વાલા અને બધા રૂમમાં માસ્ટર બેડની સુવિધા છે મારા વાલા. સીડી રૂમ ઉપર જવાનો આ રસ્તો મારા વાલા. તો આવેલું છે શાસ્ત્રીનગર, સોની સમાજની એક્ઝેક્ટ બાજુમાં, એકસો ને અડતાલીસ ગજમાં બાંધકામ છે મારા વાલા. અને મારા વાલા, અહીંયા મસ્ત અને સારામાં સારું ફૂલ ફર્નિચર એવું મસ્ત બાંધકામ છે. અને નીચે હોલ, કિચન અને ઉપર બે રૂમની સુવિધા હે મારા વાલા. અને ભાવની વાત કરીએ ને મારા વાલા, તો આ મકાનનું બજેટ દઈ દેવાના હે સિત્યાવીસ લાખ રૂપિયાના મારા વાલા. આવા નવા વિડીયો જોવા માટે અમારી.